ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં રહેશો. તો આજે આપણે આવી ગયા છીએ હમીપરા. આ છે મારા હાળાનું ઘર, હાહરિયું છે આપણું. હવે આપણે જવાનું છે એમની વાડીએ. આપણી ગાડી છોકરા રેડી કરે છે. ઘણા બધા ફૂલઝાડ છે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું છે આપણે એમની વાડીએ, થોડી વારમાં નીકળીએ. આ છે એની લીંબુડી. આવું કાંઈક છે ગામડાનું લોકેશન. થોડી વારમાં નીકળવાનું છે આપણે વાડીએ જવા માટે. કિશુ, શું કરે છો બેટા? શું કરે છો? તૈયાર થઈ ગઈ છો? આપણે ક્યાં જવાનું છે?
વાલીએ.
કોની વાડીએ જવાનું છે?
મામાની વાલીએ.
મામાની વાડીએ શું છે?
કેલા.
આપણે કેળા બતાવવાના છે ને બધાને?
હા.
કેળા ખાવાના છે ને એના વાડીએ?
હા.
તને એ ગમે છે ને? કિશુબેન ગાડી ઉપર બેસી ગયા છે તૈયાર થઈને. જયદીપભાઈ કે હું ગાભો મારી દઉં. જયદીપભાઈ ગાભો મારે છે. જયદીપભાઈ, શું કહેશો તમે?
કઈ નહીં.
હે, બોલો કાંઈક બોલો.
શરમ લાગે.
એને શરમ લાગે છે. કિશુને અમારે શરમ ન લાગે કા બેન? જવાનું છે ને આપણે વાડીએ? કહેજો, હું તમને વાડી બતાવીશ કે.
હું તમને વાડી બતાવીશ.
તો અમારા વ્લોગ જોતા રહેજો કે.
તો અમારા બ્લોગ જોતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.
કિશાબેન રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા ને બેન? તો વાડીએ જવાનું છે ને હવે? સેજલબેન ને બધા તૈયાર થઈ ગયા છે.
સેજુનો માથું આવે છે.
દીશુબેન માથું વળવે છે. તું શું કરે છો બેન?
હું પાછો લઉં.
માથું વળવે છો? મને વળવી દેશ. દિશા બહુ કામ કરે છે. ક્યાં જવાનું છે આજે?
વાડીએ.
એમ વાડીએ શું છે?
કેળા ઉતારવા.
દિશા ને કિશુ બે બેસી ગઈ ગાડીમાં. બેન, ક્યાં જવાનું છે?
અમારા.
મામાની વાડીએ. એમ તું શું ખાશો બેન?
પાપા.
બે બેનું તૈયાર થઈ ગઈ છે, ગાડીમાં બેસી ગઈ છે. હવે થોડી વારમાં આપણે જઈએ, એની મમ્મી રેડી થઈ જાય એટલે. હાલો હાલો
હાલો સેજુબેન, હાલો હાલો હાલો.
હાલો, તો હવે ગાડી કાઢવીને હવે જઈએ આપણે વાડીએ. બધા તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે. જો આ ગાડી ચાલુ કરે છે જો.
તો કાંઈ નહીં, બન્યા રહેજો, મળીએ આપણે વાડીએ. હા છે અમીપરા ગામ, અહીં જોઈ શકો છો જૂનું વાડી ખોવડા એ જોવા મળે છે તમને.
મમ્મી વાઈએ જાઓ.
આપણી ગાડી, આપણે નીકળી જઈએ.
તમે મામી
અમે વાડીએ જઈએ. પગ લેતો પડી પગ લેતો તાર ઉતરી જાય, ઉતરી જાય.
આમાં આમાં બે
તો ફાઇનલી મિત્રો અમે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ, તો વ્લોગમાં જોડાયેલ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને આજે આપણે કામ કરવાનું છે, આપણે કેળા ઉતારવાના છે વાડીમાં.
હું બતાવો.
તો કૂવો, હા આ છે એનો કૂવો, જોવો તમે કૂવામાં પાણી જાય છે. એક કૂવામાંથી બીજા કૂવામાં ટ્રાન્સફર કરે છે પાણી. સારું પાણી હોય ને તો મીઠું પાણી થઈ જાય. આ છે એમની વાડી, ઘણા બધા કેળા આવ્યા છે, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. આ મેડમ તો કેળા ખાવાનું શરૂ કરી દીધું. મજા આવે ને?
મજા આવે. ખાવું છે?
ના ના, તું ખા.
આલ્યો.
દીશુબેન શું ખાશો? હે બેન? હા હા, ક્યાં જવાનું છે આજે?
કેળા ઉતારવા કેમ છે?
આજે શું કામ કરવાનું છે બેન? આજે શું કામ કરવાનું?
કેળા ઉતારવા
તું કેળા ઉતારી શકીશ? હે
મારે ખાતવાનું.
એમ બધા કેળા ખાય છે. આ છે કેળ, ઘણા બધા કેળા આવ્યા છે. હમણાં ટેમ્પો ભરવા આવશે. આપણે કેળા ઉતારવાના છે આજે.
જવાનું છે હવે વાડીમાં.
આપણે જવાનું છે ધીમે ધીમે વાડીમાં. આપણે આ ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે જવાનું છે વાડીમાં. આપણે જવાનું છે આ બાજુ. વ્લોગમાં જોડાયેલ રહેજો.
કેમ પર જવાનું? આમ બાદ બાદ આવી જાય.
હા, ચાલુ ભીનું.
કઈ બાજુ જવાનું છે?
આ બાજુ છે ચાલવાનું છે.
હાલો તો
જોતા જાય.
આ છે વાડીવાળા.
અમારે કેળ જોવો કેવી સરસ લાગે છે.
હા હા, કાલે કેટલા કેળા ઉતાર્યા હતા?
કાલ તો ઘણા ઉતાર્યા.
એમ 100 મણ ઉતાર્યા હતા,
હા, 100 મણ ઉતાર્યા.
120 મણ ઉતાર્યા હતા.
120 મણ ઉતાર્યા. હા,
રોજ એટલું કામ કરે છે. આ છે હરગવો આયા, એ પણ તમને બતાવીશ. ઘણો બધો હરગવો આવ્યો છે. આ બાજુ ભીનું છે, આ બાજુ ભીનું છે, એટલે પાછું આપણે એટલે રિટર્ન વળવું પડશે અને ઓલા શેડેથી આપણે હાલીને જવું પડશે. હા છે અમારા હાળાની વાડી. બાળકોને ખૂબ જ મજા આવી રહી છે. એમાં મામાના ઘરે કોને ન મજા આવે મિત્રો?
કિશુ તને ગોઠા કિશુ મામા વાડીએ. હે
કિશુબેનને તો મજા જ આવે ને.
મામા,
આપણે જાય છે કેરમાં. આ છે આપણી કેર.
હે, કેળા ખાઈ નાખ્યા બેન?
હા,
મામા કેળા ઉતારે છે.
એના મામા કેળા ઉતારે છે ને અમારે પણ કેળા ઉતારવા જવાનું છે.
આપણે જવાનું છે મામાની પાસે.
હા હા,
મારા મામા શું કામ કરે છે?
ધીમે ધીમે હવે વાડીમાં જઈએ આપણે.
મારા મામા શું કામ કરે છે આગળ દેખાડી એમ તો કે.
મામા શું કામ કરે છે આગળ દેખાડી તમને.
એના મામા કેળા ઉતારે છે.
મામા કે આ છે આપણો હરગવો.
કોને ભાવ ભીનું આવી ગયું.
આ છે હરગવો, આમાં ઘણો બધો હરગવો આવી ગયો છે.
હરગવો છે, મજાનો હરગવો છે, લીલો લીલો. જો પાન પણ સારા છે એના.
હા હા,
આ છે મારો થોડો કાચા નહીં મારે. લીલો લીલો
આવી છે વાડી. અહીંનો વ્યૂ કાંક આવો છે, આવો નજારો.
ખરાબ શીખું કેટલી લાંબી છે.
હરગવાની શીંગું પણ આવી ગઈ છે.
આપણા મરચા,
તમારે હરગવો ખાવો હોય તો તમારા માટે મોકલાવું.
આ છે આપણા મરચા.
મરસાઈ છે.
જો ઓલું લાલ લાલ મરચું છે.
હા હા,
હવે આગળ બતાવી તમને.
આપણે આવી ગયા છીએ વાડીના શેડામાં. ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ આપણે. આ છે એમની કેળ. ઘણા બધા કેળા આવે છે. કેળાની સિઝન છે અને અત્યારે સવારમાં વહેલા આવી ગયા છીએ તો અમે થોડાક મોડા પહોંચ્યા. અહીંનો વ્યૂ એક નંબર છે, પણ લોકેશન કેવું છે કોમેન્ટ કરીને જણાવજો. 4-5 ડઝન કેળા મોકલાવું મારો વાલા.
ઓલા કેળા મોકલાવ મારા વાલા.
હે કિશોરને દિશુ હાલીને જાય છે. આગળ એના મમ્મી છે, એના મામી છે. દિશુબેન બે કેળા ખાઈ ગયા અત્યારમાં. કેળા તો બહુ ભાવે નાના બાળકોને.
કેર હતી આપણી પને લગાન
ઘણી બધી શરદી થઈ ગઈ છે તો પણ કેળા ખાય છે.
પને પૂરા ના લગી કેર હતી આપણી.
એમ?
જો આયા લાલ બધા કેરા પડ્યા છે કાચા કાચા. જુઓ કેરા છે આવરા.
જો આ એટલી અમારે કેળ છે ઉતારી.
હા હા, એના મામા એટલા બધા કેળા ઉતાર નાખ્યા છે.
જુઓ આટલા બધા છે.
આવ્યા આવ્યા જો આમ તાર ઉતારવો હોય તો.
ઘણા કેળા ઉતાર નાખ્યા ને બેન?
લઈને આવ્યા છે મારા મામા.
હજી બીજા લઈને આવે છે.
ભાગે ભાગે વજન લઈ ગયા.
આગી રે બેન, આગી રે. ખૂબ જ વજન આવે છે એક ઘડીમાં, 2-3 મણ વજન આવે છે. તો એ કિશોરના મામા કામ કરે છે. થાકી ગયા ને? ઉતારી ઉતારીને થાકી ગયા છે. થોડી વાર આરામ કરે છે બધા.
એટલે ઉતાર દે ઠેઠથી ઉતારતો.
કેટલા કેળા ઉતારવાના છે આજે?
120 મણ.
કાલે કેટલા ઉતાર્યા હતા?
કાલે 120 મણ.
રોજ એટલા ઉતારો કે
એક આતરે.
કેવો થાક લાગે છે?
થાક તો લાગે જ છે ને, મજૂર નો હોય તે.
હા, જોવો છો મિત્રો તમે કપડાં કેવા થઈ જાય છે કેળમાં.
કપડા અલગ જ રાખવાના.
એમ એક જોડી ભૂલી જ જવાના ને?
એક જોડી ભૂલી જ જવાનું, બે જોડી બગડે, એક નહીં.
બે જોડી, એક જોડી કેટલા દિવસ હાલે?
હા, એક સિઝન એક વર્ષ ચાલે.
કપડાં આવા થઈ જાય એમાં મિત્રો. આ છે એમની કેળ. આ બધા કેળા ઉતારીને અહીંયા ભેગા કરવાના છે. અહીંયા ટેમ્પો આવશે હમણાં. કેળા કયા ગામ મોકલાવો છો?
તો અલગ અલગ વેપારી આવે, અલગ અલગ ગામના.
એમ કેમ રહેશે આ વખતે કેળમાં?
હવે તો.